અમદાવાદ વિમાન દુર્ઘટનામાં ગીરગઢડા તાલુકાના જરગલી ગામના નીલ અરવિંદભાઈ ખૂટનું દુઃખદ અવસાન. ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્રએ ખૂટ પરિવારને આ દુઃખની ઘડીમાં સાંત્વના આપી. અમદાવાદથી લંડન ઉડાન ભરી રહેલું એર ઇન્ડિયાનું બોઈંગ વન સેવન વન વિમાન ટેકઓફ થયાની બે મિનિટમાં ક્રેશ થયું હતું. આ પ્લેનમાં બસો ચાલીસથી વધુ પેસેન્જર અને ક્રૂ મેમ્બર હતા. આ પ્લેનમાં ગીર સોમનાથ જિલ્લાના કુલ પાંચ પેસેન્જર હતા, જે પૈકી ત્રણ પેસેન્જર ગીરગઢડા તાલુકાના હતા, જેઓનું પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું. આ ત્રણ મૃતકો પૈકી જરગલી ગામના નીલ અરવિંદભાઈ ખૂટનું અમદાવાદ ખાતે થયેલા દુર્ભાગ્યપૂર્ણ પ્લેન ક્રેશમાં તેમનું દુઃખદ અવસાન થયું હતું. મૃતક નીલ અરવિંદભાઈ ખૂટનું ડીએનએ મેચ થતાં મૃતકના પરિવારને તારીખ સોળ છ બે હજાર પચીસના સાંજે બોડી સુપરત કરવામાં આવી હતી, જે પરિવારજનો સાથે મેડિકલ ઓફિસર, પોલીસ એસ્કોર્ટ સાથે તારીખ સત્તર છ બે હજાર પચીસના રોજ સવારના છ ને ત્રીસ કલાકે જરગલી ગામે પહોંચતા નીલ અરવિંદભાઈ ખૂટના અંતિમ સંસ્કાર કરાયા હતા. એબી ફોર્ટી એટ NEWS GUJARAT સાથે રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.